તમે જુઓ, આ દુકાન બે ફેઝની કરી નાખી તો હજી આ રેકડી, જેને કાર્ટ કહીએ આપણે, એની અંદર જ રાખી છે અને મસ્ત રીતે સજાવી રાખી છે અહીંયા. અને અહીંયા સ્ટેન્ડિંગ ટેબલ્સ રાખ્યા છે, જેથી કરીને લોકો આરામથી નાસ્તો કરીને જઈ શકે.
ફર્સ્ટ ટાઈમ જોયું ત્યારે રેકડી હતી અને રેકડીમાં પણ એટલી લોકોની ભીડ હતી કે એની કોઈ સીમા નહીં.
હમ હમ બરાબર.
ત્યારબાદ એ લોકોએ શોરૂમ બનાવ્યો અને બજરંગદાસ બાપાને તે બહુ માને છે.
હમ એમ
સ્વાદ એમનું પહેલાં તો સિંગ તેલ, તેમની ચોખ્ખાઈ, જેને કોઈ આખા રાજકોટમાં કોઈ ના પહોંચી શકે.
ખમણ તો તમને ખબર છે, બધું માર્કેટમાં મળે છે, એમાં બધું ડુંગળીને સેવને આને તેને બધું. અહીંયા એ કાંઈ ન મળે, પણ એક છે ખાલી એની ચોખ્ખાઈ છે, વસ્તુ સારી વાપરે છે અને સ્પોન્જી હોય છે, સારું હોય છે અને ઓળખાણ બની ગયું છે.
રાઈટ રાઈટ હા જી. આ ખમણની એક એવી જગ્યા છે કે ના તો ત્યાં ચટણી છે, ના કોઈ એક્સ્ટ્રા ડુંગળી છે, ના તો સેવ છે, માત્ર ને માત્ર ખમણ અને એની ઉપર આ મરચાંવાળો વઘાર. એક્સ્ટ્રા મરચાં અને એક્સ્ટ્રા કોથમીર એ જ આના ટેસ્ટને એનહેન્સ કરવાનું મસ્ત કામ કરે છે. તો જુઓ, અહીંયા મરચાં અને કોથમરી સતત સુધારવાનું કામ ચાલુ ને ચાલુ હોય. બરાબર, થોડી વાર દસ પંદર મિનિટ ત્યાં આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર્સ ભેગા થઈ ગયા, ચારથી પાંચ સબસ્ક્રાઈબર્સ ભેગા થઈ ગયા. અને એ સબસ્ક્રાઈબર્સનો બધાનો એક જ મંતવ્ય હતું કે લોકો અહીંયા આવે છે તો એની ખાસ કરીને ચોખ્ખાઈ, એ વસ્તુ તમે જોઈ. ખાસ કરીને અમે અંદરના કિચનમાં ગયા ત્યાં પણ મેં જોયું કે ચલો કસ્ટમર હોય કે ના હોય, તમે ડોકું મારીને જુઓ ને તમને ક્લીનલીનેસ જોવા મળે, એ મને વધારે ગમ્યું. બીજું, અહીંયા એ લોકો આગળના ભાગમાં મસ્ત બોર્ડ માર્યું છે કે ભાઈ અમે કઈ કઈ વસ્તુ કઈ કઈ બ્રાન્ડથી આ બધી વસ્તુ યુઝ કરીએ છીએ. બહુ ખુલ્લા દિલથી એક વાત કરું ને તો અમે કોઈ જગ્યાએ ફૂડ બ્લોગ બનાવવા જતા હોઈએ ને તો એની વસ્તુના રેફરન્સ તો મળ્યા હોય, પણ એક છે ને એક યુનિક પોઈન્ટ જે તમારી સાથે શેર કરવાનો, એ અહીંયા ગયા પછી જ ખબર પડે કે હકીકતમાં લોકો આટલા અહીંયા આવે છે ખેંચાઈને, તો એની પાછળનું કારણ શું હશે? કારણ કે ખમણ તો શેરીએ શેરીએ વેચાય છે, દરેક વિસ્તારમાં વેચાય છે, ગાંઠિયા શેરીએ શેરીએ વેચાય છે, દરેક વિસ્તારમાં વેચાય છે, પણ જે જગ્યાએ જાય છે અહીંયાની એવી કઈ વાત છે કે બહારના વિસ્તારના લોકો પણ ત્યાં ખેંચાઈને આવતા હશે. અહીંયા હું આવ્યો છું ને ત્યારે મને એ પોઈન્ટ એક નહીં, એક ગોઈતા તો ત્રણ મળી ગયા. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું આવી ગયો છું તેના અમદાવાદ ખમણ હાઉસની બહાર, આજે કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ રોડ ઉપર અને રાણીંગાવાણીની બરોબર સામે. આમ તો અહીંના ખમણનું નામ મેં સાંભળ્યું હતું ખરા અને નજીકમાં રિલેટિવ રહે છે તો એની ઘરે પણ એમના ખમણ જે છે આવતા, એટલા માટે અમે વારે તહેવારે ક્યારેક ને ક્યારેક ટેસ્ટ કરતા. એની જે એનો એના ટેસ્ટ જે છે એ તો મોઢે લાગી જ ગયો હતો, પણ તમારી સાથે શેર કરવા માટે કે ભાઈ ખમણ તો ખાતા હોય તો બધી જગ્યાએ ક્યાંક સ્પોન્જીનેસ મળી જાય, ક્યાંક ખમણની અલગ અલગ વેરાયટીઝ મળી જાય. અહીંની જ્યારે એની દુકાનની વિઝિટ લીધી ને ત્યારે વધુ ને વધુ જાણવા મળ્યું મને. એક તો રેકડીમાંથી ઊંચા આવ્યા છે, પણ હજી એમણે પોતાની એ જૂની રેકડીનો સાથ નથી છોડ્યો. આવડી મોટી દુકાનની અંદર એ રેકડી રાખી છે અને એમાંથી બિઝનેસ કરે છે, એ પણ બહુ મસ્ત વાત છે. બીજું, જે બ્રાન્ડની વસ્તુ યુઝ કરે છે એ બારે લખેલી છે. ત્રીજું, વધારે અહીંયા ચટણીની છોછા નથી, ચટણી કે ડુંગળી કે એ બધી વસ્તુ એક્સ્ટ્રા કોમ્પોનન્ટ્સ નહીં. ખમણ ખાઓ મરચાંની સાથે અને બસ એન્જોય કરો. અને લોકો એ જ વસ્તુથી ખેંચાઈને આવે છે. Let's check it out.
હા, આપણી સાથે અહીંના ઓનર જે છે આપણે, સર શું નામ આપનું?
જિજ્ઞેશભાઈ માનચતા.
જિગ્નેશભાઈ, કેટલા વર્ષ થઈ ગયા આપણે આ જગ્યાએ?
પિસ્તાલીસ વર્ષ.
પહેલાં તો જિગ્નેશભાઈ જે કાર્ટમાં બેઠા છે ને, આ એક રેકડી હતી, વાહ, પછી તમે એને વુડન કરી નાખી આખી, બહુ સરસ. અને આવડી મોટી દુકાન, આ જેને કે ડબલ ફેઝની આ દુકાન છે, અને છતાંય એમણે આનો સાથ ન છોડ્યો, કારણ કે આણે એમનો સાથ નહોતો છોડ્યો. શું લાગણીથી જ કે વસ્તુ લોકોને
ના ના, વારસોથી આવેલું. હવે પહેલેથી જ રેકડીમાં, આ જ રેકડીમાં ચાલુ કર્યું હતું ને આ જ રેકડી અત્યારે હજી છે.
એમ? મેં એવું સાંભળ્યું તમારા ગ્રાહકો પાસેથી કે બજરંગદાસ બાપાની પૂરી પ્રેરણાથી તમે આ બધું કર્યું છે.
હા,
વાહ વાહ. અને કઈ સાલ હતી જ્યારે શરૂઆત કરી હતી ત્યારે?
Nineteen eighty.
અને ત્યારે ખમણનો શું ભાવ હતો?
ત્યારે લગભગ બે રૂપિયા હતો.
બે રૂપિયા. એટલે આપના બાબુજીએ શરૂ કરી, ફાધરે શરૂ કરી હતી, કાકાએ શરૂ કરી હતી.
હા, મારા કાકાએ ચાલુ કર્યું.
અને બીજી એક વાત જોઈ કે તમે અહીંયા બધી બ્રાન્ડ પણ લખો છો કે અમે આ જ વસ્તુ વાપરીએ છીએ, એ એના સિવાય બીજી કોઈ અવેલેબલ નથી હોતી.
હા. નહીં નહીં નહીં.
Great great great. કઈ કઈ વસ્તુ જે છે એ તમારું તમારું હોમ પ્રોડક્શન છે અહીંનું?
અહીંનું ખમણ, ખાંડવી, પાત્રા, બુધવારે રવિવારે ઈડલી.
આ જુઓ અહીંયા ખમણ મસ્ત પ્લેટમાં લાગી ગયા છે. તો જુઓ અહીંયા મરચાં અને કોથમરી સતત સુધારવાનું કામ ચાલુ ને ચાલુ હોય. તમે જુઓ અહીંયા કસ્ટમર્સ બધા રેગ્યુલર નાસ્તો કરે. મીનવાઇલ એમની આ જે કાર્ટ છે એ હજુ જૂની, વર્ષો દાયકાઓ જૂની કાર્ટ, એટલે કે એમની જે રેકડી છે એમને અહીંયા વ્યવસ્થિત સાચવીને રાખી છે. એમના વ્યવસાયની અંદર પૂજ્યશ્રી બજરંગદાસ બાપા અને પૂજ્યશ્રી રણછોડદાસ બાપુની પ્રેરણાથી એમણે આ વ્યવસાય શરૂ કર્યો છે અને એને આજે પિસ્તાલીસ વર્ષથી માથે થયું. ખાલી રસાવાળા ખમણ જ નથી, અહીંયા તો કોરા ખમણ પણ એ લોકો પાર્સલ કરાવીને લઈ જાય છે પોતાના ઘરે. અને તમે જુઓ અહીંયા આગળના ભાગમાં રસપાત્રા અને ખાંડવી પણ રાખ્યા છે. લોકો એ પણ ખાવાનું એ પસંદ કરતા હોય છે. બીજું પાર્સલ જો, એમની પાર્સલની સ્ટાઇલ મને ગમી. એનો જે પેપર યુઝ કરવામાં આવે છે એકદમ પ્લેન પેપર અને એકદમ જાડો પેપર યુઝ કરવામાં આવે.
અહીંયા ખમણનો ભાવ બસો રૂપિયા કિલો છે. તમે જો અહીંયા કોઈ દોઢસો ગ્રામ ખમણમાં ખાવા માગતું ભાવ ભાવ તો ત્રીસ રૂપિયાની પ્લેટ, પચાસ રૂપિયાની પ્લેટ એ રીતે બનાવી જતા હોય છે. પ્લેટ બન્યા પછી માથે મરચાં અને કોથમીર એડ થાય, એટલે વજનમાં નથી આવતા. હવે અહીંયા પાર્સલ થયા પછી આપણી હવે પ્લેટ કરાવડાવીએ અને પછી ટેસ્ટ કરીને તમારી સાથે શેર કરીએ. તો હવે જુઓ, આ આપણી પ્લેટ બની રહી છે. તો હવે જુઓ, આ થઈ રહ્યા છે એના રસપાત્રા પાર્સલ અને એના પછી ખાંડવી. એટલે નાઇન્ટીન એટીની આસપાસનો ટાઈમ છે જ્યારે બે રૂપિયા કિલો ખમણ જે છે એ સમય મળતા. વિચાર કરો કેટલા લોકોની નોસ્ટાલ્જિયા જોડાયેલી હશે. રાજકોટના આ છે અમદાવાદી ખમણ, અને અહીંયા ના તો એક્સ્ટ્રા કોઈ ચટણીની જરૂર પડે છે, ના તો એક્સ્ટ્રા કોઈ સેવની જરૂર પડે છે, ના તો એક્સ્ટ્રા કોઈ ડુંગળીની જરૂર પડે છે. માત્ર ખમણ અને એના જે મેઇન કમ્પેનિયન કહેવાય એ છે આ મરચાં, મેઇન સાથીદાર. અને ખાસ કરીને લોકો આ જે છે એના માટે વધારે આવે છે અને ખમણની સ્પોન્જીનેસ. બાકી અહીંયા ખાંડવીને આવીને લોકો રસપાત્રા પણ એન્જોય કરતા હોય છે. પણ મૂળભૂત આજે આપણું ફોકસ જે છે એ આના ઉપર એટલા માટે છે કારણ કે જેટલા અહીંયા ઊભા રહ્યા થોડી વાર દસ પંદર મિનિટ, ત્યાં આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર્સ ભેગા થઈ ગયા, ચારથી પાંચ સબસ્ક્રાઈબર્સ ભેગા થઈ ગયા. અને એ સબસ્ક્રાઈબર્સનો બધાનો એક જ મંતવ્ય હતું કે લોકો અહીંયા આવે છે તો એની ખાસ કરીને ચોખ્ખાઈ એ વસ્તુ તમે જોઈ. ખાસ કરીને અમે અંદરના કિચનમાં ગયા ત્યાં પણ મેં જોયું કે ચલો કસ્ટમર હોય કે ના હોય, તમે ડોકું મારીને જુઓ ને તમને ક્લીનલીનેસ જોવા મળે, એ મને વધારે ગમ્યું. બીજું અહીંયા એ લોકો આગળના ભાગમાં મસ્ત બોર્ડ માર્યું છે કે ભાઈ અમે કઈ કઈ વસ્તુ કઈ કઈ બ્રાન્ડથી આ બધી વસ્તુ યુઝ કરીએ છીએ. હમ ખમણ સ્પોન્જી છે, એનો પોતાનો ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ જ એટલો છે કે તમને એક્સ્ટ્રા વસ્તુની જરૂર જ નથી. મરચાં ખરેખર આ વઘારની અંદર જે તરબોળ થયેલા મરચાં હતા, ખમણ ઉપર તો પછી લાગ્યું એનો રસો, પહેલાં તો એ રસાની અંદર ડૂબેલા મરચાં હતા, એટલે સૌથી વધારે ટેસ્ટ આની અંદર હોય. હમ In house in house production આ છે, પણ સાથે એ લોકો આ પણ રાખે છે અહીંયા ખાંડવી. આ છે રસપાત્રા. પર્સનલી મારો ઓપિનિયન આપું તો મને તો ખાંડ ઢોકળા, એમ તો મેં તમારી સાથે વાત કરી, ખાંડવી અને રસપાત્રાનો ટેસ્ટ પણ મને ભાવ્યો, પર્સનલી મને ભાવ્યો. પણ મોરઓવર અહીંની કોઈ પેક્યુલારિટી તરીકે વખણાતી હોય ને તો આ છે. જેમ જેમ ગ્રાહકો અહીંથી નાસ્તો કરીને જાય એટલે કાકા તરત જ બધી વસ્તુ અહીંથી ક્લીન કરી નાખે. મને અહીંના બે કસ્ટમર છે મને અહીંના બે કસ્ટમર છે એકને એક વસ્તુ બેને વારાફરતી વારા અલગ અલગ જગ્યાએ પૂછ્યું ત્યારે સેમ વસ્તુ કીધી કે સફાઈ જે છે એ પહેલાં ઉગીને આંખી વળગે છે, સ્વાદ તો પછી તમે જ્યારે ખાશો ત્યારે તમને મળશે, પણ પહેલાં આંખો તમારી જે જોશે એ સફાઈ છે. એ મને વસ્તુ વધારે ગમી. મેં કીધું આ ઢોકળા મને તો એટલા માટે આ ખમણ પાછા ખેંચીને લાવશે, કારણ કે એની સ્પોન્જીનેસ, એના રસા અને આ મરચાંનો ટેસ્ટ જે છે એ એટલીસ્ટ જેને કે ને રસદાર મરચાં કોઈને ખવડાવવાની ઈચ્છા થતી હોય ને તો આવા મસ્ત વઘારમાં ડૂબેલા મરચાં એ સો ટકા ખવડાય. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.